ભોજન પ્રથાથી તંદુરસ્ત જીવન. એમની એક ચોપડી હતી, મને ચોપડી આપી એમને વાંચવા માટે, અને મેં વાંચી. ચોપડી વાંચીને તરત જ મેં નક્કી કરી નાખ્યું, કારણ કે મને જે જોઈતું હતું એ મને મળી ગયું. એટલે ખાસ તો એ છે કે સાધના શરૂ કરવાનું શરૂઆતમાં બધાને લાગશે અઘરું, પણ જો ખરેખર કોઈને શોધી રહ્યા હશે ને તો એ તરત જ કરવા માંડશે. પછી ચોપડી વાંચીને એની અંદર એડ્રેસ હતું, જે રીતે આપણું તપ સેવાનું સેવાનું સુમિરનનું સેન્ટર છે વડોદરામાં, એ રીતે વડોદરામાં નવી ભોજન પ્રથાનું સેન્ટર હતું, ત્યાંથી બધી ચોપડીઓ લઈ લીધી. જે અહીંયા બુક કાઉન્ટર છે, તો જતાં પહેલાં ઇવન આજે બી, આજે સાંજે બી એટલીસ્ટ ગુજરાતી હોય તો ગુજરાતીની ચાર ચોપડીઓ છે. પેલું તપ, જીવની શક્તિ કેસે જગાએ,
સેવા કા સિદ્ધાંત.
ધ્યાન વિજ્ઞાન અને સેવાનો સિદ્ધાંત, એટલે તપ સેવા સુમિરન. તો જીવની શક્તિ કેસે જગાએ અહીંયા જ લઈને અહીંયા જ વાંચી નાખવાની અને બધી ઘરે લઈ જવાની, અને નાની પોકેટ બુક બી છે. એટલે આ ચોપડીઓ, બીજું બધું સહયોગી સાધનો તમે લો ના લો, લેવાના જ છે બી, પણ આ ચોપડીઓ કમ્પલસરી લઈને જ જવાનું અને આ ચોપડી તમારે વાંચવાની છે. આ સાધના કરવાથી શું મળે, મને શું મળ્યું, તો જીવન બદલવાનો પ્રોગ્રામ છે. મારું ને મારા ફેમિલીનું જીવન તદ્દન બદલાઈ ગયું છે. એટલે એ ચોપડી વાંચ્યા પછી મેં શરૂ કર્યું. શરૂઆતમાં તો મને ખબર જ નથી પડી, પણ જે અંદર લખ્યું હતું એ પ્રમાણે કરતો ગયો. તો પહેલાં બધું કાચું ખાવાનું હતું. પછી અઠવાડિયા પછી ચૌહાણ સાહેબ જોડે વાત કરીને આમાં કીધું કે તમે જ્યુસ પીવાનું ચાલુ રાખો. એટલે બધા છ જાતના જ્યુસ બનાવતો હતો, અલગ અલગ જ્યુસ. પછી એવું કીધું કે ના, ગમે તે કોઈક જ્યુસ પીવો, કોઈ પણ એક જ્યુસ તમને જે ભાવે. તો મને ગાજરનો જ્યુસ, નવેમ્બર મહિનો હતો, સિઝન હતી, એટલે ગાજરનો જ્યુસ પીધો. દરરોજ એક મહિના સુધી લંચમાં ગાજરનો જ્યુસ, બ્રેકફાસ્ટમાં ગાજરનો જ્યુસ, ડિનરમાં ગાજરનો જ્યુસ, એકલા ગાજરના જ્યુસ ઉપર એક મહિનો રહ્યો. વજન છપ્પનથી પિસ્તાલીસ પર આવી ગયું, ખબર જ નહીં, આખું બોડી જ એકદમ ચેન્જ થઈ ગયું એમ. પછી ચૌહાણ સાહેબને તો દોઢ બે મહિના પછી મુલાકાત થઈ એમની, મને કે કંઈ વાંધો નહીં, ચાલુ રાખો. પણ એ દરમિયાન પછી મને નવેમ્બર મહિનાની જે પંદર સોળ તારીખે ખબર પડી જુનાગઢથી કે આ જ વસ્તુ જે ઓરિજિનલ જે સંસ્થા છે મેરઠમાં છે, તો અને એ એનું એક સેન્ટર વડોદરામાં છે. તો એ મેં કોન્ટેક્ટ લીધો જુનાગઢથી અને પછી મેં વાત કરી, ફોન કર્યો, તે એડ્રેસ મને આપ્યું અને મને કીધું કે આપણું સેન્ટર છે, પાંચસો સાધકો છે અને આપણા મેઇન જો છે સાધક છે કે જે આ સ્પીકર છે એ ડૉક્ટર ગોપાલ શાસ્ત્રી છે, તમે એમને મળો. એટલે હું સેન્ટર પર એમની જોડે વાત કરી, મને કે આ જાઓ. મળ્યો મળ્યો તો કઈ રીતે મુલાકાત? મેં કહ્યું ભાઈ ડૉક્ટર ગોપાલ શાસ્ત્રી સે મિલના હૈ. કોણ હૈ? હમ હૈ. એ આજે બી જે એ વખતે જે હતા ને એવું આજે જ છે. મને કહે એક કામ કરો, ક્યાં કામ હૈ? मतलब बस ये जानना के जानकारी लेने का है, तो कल आ जाओ, सोमनाथ पहुंच जाओ। सोमनाथ પદયાત્રા, જન જાગૃતિ પદયાત્રા કા પ્રોગ્રામ, જે રીતે ભરતભાઈએ સવારે વાત કરી હતી ને, તો એ પદયાત્રા આશ્રમની ત્રીજી પદયાત્રા હતી, બીજી ત્રીજી, પણ મારી પહેલી. મને કંઈ જ ખબર નથી સાધના એટલે શું, પદયાત્રા એટલે શું, સોમનાથ ક્યાં આવ્યું, મારી જિંદગીમાં નકશામાં નહોતું જોયું. પણ ગમે તે મેં મેનેજ કરીને હું પહોંચી ગયો સોમનાથ. ત્યાં નંબર આપેલો, એ ભાઈ જોડે વાત કરી અને પછી કોન્ટેક્ટ થયો અને પછી બીજે જ દિવસે શરૂ થઈ આ સોમનાથથી દ્વારકાની અઢીસો કિલોમીટરની પદયાત્રા હતી. તો પદયાત્રા તમે લોકોને માટે એક જરૂર હું કહીશ કે પદયાત્રા કમ્પલસરી એક ડિસેમ્બરથી સાત ડિસેમ્બર હોય છે, અઢીસો કિલોમીટર હોય છે, તો તમે જરૂરથી, હજુ તો ઘણો ટાઈમ છે, તો એક એક વાર ઉંમરને ભૂલી જાઓ, તમને શું તકલીફ છે બધું જ ભૂલી જાઓ, પણ એકવાર પદયાત્રામાં જઈ આવો. મારો પદયાત્રા, મેં કમસે કમ સાત પદયાત્રા કરી છે અત્યાર સુધી, બધી અલગ અલગ જગ્યાએ. દુનિયાની અંદર ખરાબમાં ખરાબ પરિસ્થિતિ જો આવતી હોય અને એ હોય તો એ આ બધી પદયાત્રામાં બધી જ જાતની પરિસ્થિતિ આવતી હતી. કોઈક જગ્યાએ બહુ સારું બી હતું, બહુ જ ઘણી સારી વ્યવસ્થા હતી. એટલે ખાસ કરીને જ્યાં ભરતભાઈએ બી તમને કીધું હતું, મારો બી ઘણો સારો એક્સપિરિયન્સ છે. પદયાત્રા કરવી બહુ જરૂરી છે કે ખાધા પીધા વગર બે ટાઈમ લીંબુ પાણી ઉપર જ. હા, તો અને એ આપણે આ સાધનામાં બી બહુ જ આપણને મદદ કરશે. હા, બીજી વસ્તુ કે જ્યારે મેરઠનું નામ આવ્યું, મેરઠનું, એટલે મેં નક્કી જ કર્યું તરત જ કે મારે ગમે એમ કરીને મેરઠ પહેલાં જવું છે. તમને બી એક રિક્વેસ્ટ કરું છું કે જો મેરઠ તમે ના ગયા હોય ને તો એક વાર જઈ આવો. મેરઠ કઈ રીતે જવાનું એ બધું તમારી જાતે મેનેજ કરીને જાઓ. ત્યાં આગળ છે પાંચ એકરમાં છે આશ્રમ છે, લગભગ ત્રણસોથી ચારસો માણસોને રહેવાની અને ખાવાની બહુ જ સરસ વ્યવસ્થા છે, રૂમ છે, બધું જ છે, બહુ સરસ સત્સંગ હોલ બી છે અને એટલું સરસ કુદરતી વાતાવરણ છે, તમને બહુ જ ગમશે. હું લગભગ જે દિવસથી સ્ટાર્ટ કર્યું બે હજાર અગિયારથી, તો પહેલી નવરાત્રિ કરી હતી મેં બે હજાર બારમાં, બે હજાર બારમાં જૂન એપ્રિલમાં પહેલી નવરાત્રિ. અને ત્યારથી એટલે બે હજાર બારથી બે બે નવરાત્રિ, ત્યાંથી લગભગ બે હજાર ત્રેવીસ સુધી લગભગ બાર બાર નવરાત્રિ, એટલે બાર દુ ચોવીસ, ચોવીસ નવરાત્રિ કન્ટિન્યુ મેં મેરઠમાં કરી, નવ દિવસની નવરાત્રિ. એ પછી અત્યારે બી છેલ્લા બે ત્રણ વર્ષથી બી નવરાત્રિ ઘરે જ કરીએ છીએ. હું, મારા વાઈફ ને મારો સન જોબ પર છે તો બી નવરાત્રિ કરે છે, કારણ કે આપણી સાધનામાં તપ, સેવા અને સુમિરન. તો તપ એટલે ઉપવાસ. તો ઉપવાસની જે ત્રણ જાતનો હોય આપણો, પહેલો તો ચૌદ કલાકનો ડેલી ઉપવાસ, બીજો અઠવાડિયાનો એક દિવસનો ઉપવાસ, સાંજે બી બિલકુલ નહીં ખાવાનું રાંધેલું, અને ત્રીજો ઉપવાસ છે નવરાત્રિના નવ દિવસના ઉપવાસ, બે નવરાત્રિ કમ્પલસરી. આ ત્રણ ઉપવાસ આટલા વર્ષોથી કન્ટિન્યુ ચાલુ છે, કર્યો છે અમે, અને એનો અમને મહાદંદી એનાથી અમારું જીવન બદલાઈ ગયું છે. આજે બી મારે લગભગ છેલ્લા જ્યારથી શરૂ કર્યું ને ત્યારથી કોઈ પણ જાતનો કોઈ રોગ નહીં, કોઈ તકલીફ નહીં, કોઈ ગોળી નહીં, કશું જ નથી. છેલ્લા લગભગ બાર તેર વર્ષથી મારી લાઈફમાં કંઈ જ નથી. તો એ કંઈ આ ફાયદો થયો મને કે હવે અને એકદમ તંદુરસ્ત જીવન એન્જોય કરી રહ્યો છું, ખાઈ પીને મોજ મસ્તી આનંદ. આ માનસ યોગ સાધના કરવાથી તમારી જિંદગીમાં આવી જશે. અને કોઈ પણ જાતનો રોગ હોય તો એ બી તમે આ માનસ યોગ સાધનાથી દૂર થઈ શકવાનો સંભવ છે. અને બીજું કે આવી શિબિરો વડોદરામાં બી અમે કરીએ છીએ, વન ડે કરીએ છીએ, સાત દિવસની કરીએ છીએ. તો હવે આવતા મહિને એટલે પંદર દિવસ પછી જ સાત માર્ચથી તેર માર્ચ સાત દિવસની વડોદરાની શિબિર છે. પણ આ વખતે અમે વડોદરાને બદલે જગ્યા બોરસદ કરી. બોરસદમાં બી આપણા વડીલ એક વડીલ સાધક છે અને આપણી સંસ્થાના એ ટ્રસ્ટી પણ છે અનિલભાઈ ઠક્કર, એમનું મંદિર છે અને બહુ મોટી જગ્યા છે જલારામ મંદિર બોરસદમાં. તો હું તમને બધાને સાત દિવસની શિબિરમાં આવવા માટે હું આમંત્રણ આપું છું. તમે આવી શકો છો અને લાભ લઈ શકો છો. ભલે આજે આ સાત દિવસ અહીંયા કરી તો બીજી શિબિર બી ત્યાં કરી શકે, નહીં તો કમ્પલસરી તમારે ગુજરાતની બહાર કરવા જવાનો વારો પણ આવી શકે છે. એટલે ખાસ આવજો. બીજું કે સેન્ટર જે રીતે ભરતભાઈ એમણે કીધું વડોદરામાં, તો એ સેન્ટર છે અકોટામાં છે, અકોટા ગાર્ડન પાસે છે. દર શનિવાર ને રવિવાર ખુલ્લું રહે છે ત્રણથી પાંચ. અહીંયા જેવી રીતે સત્સંગ થાય ત્યાં સત્સંગ કરવામાં આવે છે. અને કોઈ પણ અને બધી જ જાતના અહીંયા જે છે બુક્સ ને બધું જ મળે છે, સાહિત્ય જે આ સાધનાને લગતું. અને કોઈ પણ સાધક હોય, નવો હોય, જૂનો હોય, તો એનું કોઈ પણ સમસ્યાનું નિરાકરણ બી, માર્ગદર્શન બી અમે કરીએ છીએ. અને એ હું પોતે જ કરું છું. બીજા સાધક હું ના હોય તો એ બી કરે છે. એટલે એ સેન્ટર પર આવવા માટે બી તમને બધાને આમંત્રણ છે. બહુ સરસ સેન્ટર બી ફ્લેટ છે, ફ્લેટમાં છે, પણ બહુ સારું છે. બીજી કોઈ તમને કોઈક સવાલ હોય તો મને પૂછી શકો છો.
કોઈ સવાલ હોય તો મને પૂછો. અને ભરતભાઈ મને કહે છે કે તમારી ઉંમર કેટલી છે?